સમાજના આગેવાનોનું સ્વાગત છે. આપણી દીકરીએ અત્યારે વાત કરી કે જે રીતે આપણો સમાજ ત્રણેય બાબતોથી પીડાઈ રહ્યો છે, એમાં આપણે બધાએ સંયમપૂર્વક સમાજને કેન્દ્રમાં રાખીને આપણો સમાજ મહેનત, મજૂરી, બહારગામ એ બધું જ કરી રહ્યા છે, પણ સમાજની પણ અંદર અંદરની આપણી હરીફાઈ છે. દહેજની વાત બેને કરી, ખૂબ સરસ વાત કરી. મેં ત્રણેય છોકરીઓ ભણાવી, ત્રણેય રૂપિયો આપણે લીધો નથી. આજે કહેતા ખૂબ ગૌરવ છે કે આપણા બધા જ સમાજના મોભીઓ એક મંચ પર જ્યારે એકત્ર થયા છે ત્યારે સમાજ માટે સરકાર અનેક કામો કરી રહી છે. સરકાર સરકારનું કામ કરે, પણ સમાજ તરીકે આપણા ઘરમાં આપણા ભાઈ બહેન, કુટુંબ, પરિવાર, ગામ એને મદદ કઈ રીતે આપણે કરી શકીએ, સરકારના લાભો આપણે કઈ રીતે અપાવી શકીએ, એમાં આપણે ઉપયોગી કઈ રીતે થઈ શકીએ. સમાજમાં કુટુંબ, લગ્ન પ્રસંગ જે રીતે વર્ષોથી આપણે જન્મ્યા, મોટા થયા, ભણ્યા ગણ્યા, તબક્કે દરેક પળે સુખ દુઃખમાં બધી બાબતોના આપણે સાક્ષી રહ્યા છે. ત્યારે આ બાબતે મારે વધારે પ્રકાશ પાડવાની જરૂર નથી. ત્રણ ડી માંથી કઈ રીતે બહાર લાવવાનું કામ છે. અમે એટલો સમય આપી શકીએ નહીં, દરરોજની મિટિંગોમાં હાજર રહી શકીએ નહીં. સાંસદ તરીકે અને પૂર્વ સાંસદ તરીકે, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યો, ડિંડોર સાહેબ ગાંધીનગરમાં છે, ગંગારામ મહારાજ છે, અને મોહનિયા સાહેબ, માવી સાહેબ, જિલ્લાની પૂરી ટીમ, તાલુકાની પૂરી ટીમ, મંડળ, તમારે જે રીતે સમાજને સાથે જોડે રાખીને સમાજ આર્થિક મદદ, આર્થિક મજબૂત કઈ રીતે થઈ શકે એ દિશાની અંદર જિલ્લા અને મંડળની ટીમ એ આપ સૌ ખૂબ સુંદર કામગીરી કરશો એવી આજે આશા રાખું છું. આજે દીકરીએ ખૂબ સારી વાત કરી કે ભાઈ દીકરીના દહેજના કારણે એને કેટલી જગ્યાએ શું શું થાય, એની રકમ ગીરવે મુકાય છે, જમીન ગીરવે મુકાય છે, ઘર ગીરવે મુકાય. સમૂહ લગ્નો તરફ આપણે બધાએ વળવું પડશે. સમૂહ લગ્ન આપણે કરવાની દિશામાં આપણે બધાએ નક્કી કરવું પડશે. તાલુકાવાર તો તાલુકા શરૂ કરો, ગંગારામ મહારાજ કરે તો મહારાજના કાર્યક્રમમાં સપોર્ટ કરો, તલાટી, શિક્ષકો, સમાજ એટલે સમાજ, આમાં કોઈ પાર્ટી નથી, કોઈ પક્ષ નથી. આપણા ભાઈઓ બહેનો એ જ આપણો સમાજ છે અને એ સમાજને મદદરૂપ થવાની આપણી જરૂર છે. સરકારને સરકારી તંત્ર જ્યાં મદદ નથી કરતા, મદદની જરૂર છે, ત્યાં અમે સમાજની સાથે પડખે રહીને સાચા પ્રશ્નોની અંદર સમાજની સાથે રહીને આપણા સમાજનો હક અને અધિકાર, બંધારણે આપણને હક અને અધિકાર આદિવાસીઓને આપેલા છે, કોઈ જગ્યાએ અન્યાય થશે તો બધા રાજકીય પાર્ટીના સાંસદો, એમએલએ સાથે મળીને જ્યાં બી રજૂઆત કરવાની હશે તો ત્યાં કરવાની પૂરેપૂરી આપણી તૈયારી છે. પણ આપણા આપણા જે સ્પર્ધા થાય છે, એ સ્પર્ધાના કારણે બધું વધારે નુકસાન ઘણીવાર થઈ જાય. ભલે પાર્ટી તરીકે આપણે નહીં મળીએ, પણ સમાજ તરીકે ચર્ચા વિચારણા, તાલુકાવાર નાના મોટા પ્રશ્નો, મદદ, સપોર્ટ, સહયોગ, એ બધા આપણે સાથે મળીને આ સમાજ આપણો આગળ આવે, સમાજ પ્રગતિ કરે, આર્થિક મજબૂત સમાજ બને. સમાજને ઘણા બધા અવસરો આપણે પ્રાપ્ત કરાયા. કરો, સપોર્ટ કરો, સહયોગ કરો, ધારાસભ્યોને ફોન કરો, ડિંડોર સાહેબને ફોન કરો. હવે એકબીજાની ભૂલ કાઢવાનો સમય નથી. આમ તો ઘણું બધું મોડું થયું છે, પણ આ વખતે બધાએ મોટું મન રાખીને, ભલે આ મંચ પરના મહેમાનો અમુક નથી આવી શક્યા.